ખેલા કરવાનો દાવો કર્યો હતો, પરંતુ તે થઈ શક્યું નથી. હવે જેડીયુના એક મોટા ધારાસભ્યએ મોટો દાવો કર્યો છે કે જનતા દળ યુનાઇટેડના ધારાસભ્ય સુધાંશુ શેખરે FIR નોંધાઈ નોંધાવી દાવો વ્યક્ત કર્યો હતો કે તેમને વિશ્વાસમત પહેલા આરજેડીની આગેવાની હેઠળના મહાગઠબંધનમાં ભાગ લેવા માટે પાર્ટીના સહયોગી દ્વારા પાંચ કરોડ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી. તેમણે કહ્યું કે મેં FIRમાં તમામ માહિતી આપી છે. હું આ બધું કોઈ દબાણમાં નથી કરી રહ્યો. મને પાંચ કરોડ રૂપિયા અને કેબિનેટમાં મંત્રીપદની ઓફર કરવામાં આવી હતી. મને ઘણા ઇન્ટરનેટ કોલ્સ પણ આવ્યા, પરંતુ મેં તેમની વાત સાંભળી નહીં. તેમણે કહ્યું કે તેમને આરજેડી તરફથી વારંવાર ફોન કરીને હેરાન કરવામાં આવી રહ્યા છે. આ સિવાય બીમા ભારતીના આરોપો પર જેડીયુ ધારાસભ્યએ કહ્યું કે સરકાર કોઈને હેરાન કરી નથી રહી. જે પણ દોષિત હશે તેને કાયદો પકડશે. અમે FIR નોંધાવી છે, તપાસ ચાલી રહી છે. જેઓ દોષિત હશે તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. નોંધનીય છે કે ફ્લોર ટેસ્ટ પહેલા તેજસ્વી યાદવે બિહારમાં ખેલા થવાનો દાવો કર્યો હતો. તે જ સમયે એનડીએના કેટલાક ધારાસભ્યો ગૃહમાં મોડા પહોંચ્યા હતા, જેના પર સમ્રાટ ચૌધરીએ કહ્યું હતું કે જે લોકો મોડા પહોંચશે તેમની ફાઇલો ખોલવામાં આવશે. તે જ સમયે ફ્લોર પર ટેસ્ટ દરમિયાન ત્રણ આરજેડી ધારાસભ્યો જેડીયુમાં જોડાયા હતા.